નમસ્કાર મિત્રો, એકવાર ફરી સ્વાગત છે તમારું અમારી ચેનલમાં. અને આજે આપણે બનાવવાના છીએ કેરી અને લસણની ચટણી, પણ એક અલગ રીતથી. તો ચલો એને બનાવવાની શરૂઆત કરીએ. એના પહેલાં આપણે એની સામગ્રી જોઈ લઈશું. સામગ્રીમાં આપણે સૌપ્રથમ બે મીડિયમ સાઇઝની કેરી લીધેલી છે. ત્યારબાદ આપણે લસણની કળીઓ લીધી છે, થોડો ગોળ લીધો છે, મીઠું, એક એકથી બે ચમચી જેટલું મરચું, એક ચમચી જેટલું જીરું લીધું છે અને બેથી ત્રણ સૂકા લાલ મરચાં લીધા છે. તો સૌપ્રથમ આપણે આપણી બંને કેરીઓને સારી રીતે છોલી લઈશું. તો મિત્રો, આપણે બંને કેરીઓને છોલી લીધી છે. તો હવે એને નાના ટુકડામાં સમારી લઈશું. તો મિત્રો, આપણી કેરીને આપણે નાના ટુકડામાં સમારી લીધી છે. તો મિત્રો, હવે આપણે એક મિક્સર જાર લઈશું અને એની અંદર આપણી કેરી નાખી દઈશું સમારેલી જે છે. તો મિત્રો, આપણી કેરી સારી રીતે ક્રશ થઈ ગઈ છે. તો હવે આપણે એની અંદર આપણું લસણ નાખી દઈશું. ત્યારબાદ આપણો ગોળ નાખી દઈશું. ત્યારબાદ આપણું જીરું નાખી દઈશું. સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું અને આપણું બે ચમચી જે મરચાં પાવડર હતો એ નાખી દઈશું. ત્યારબાદ એમાં થોડુંક પાણી ઉમેરીશું. આ બધી સામગ્રીને આપણે મિક્સરમાં ક્રશ કરીને ચટણી બનાવી લઈશું. તો મિત્રો, આપણી બધી જ સામગ્રી સારી રીતે ક્રશ થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. તો હવે આને આપણે એક આ રીતના બાઉલમાં કાઢી લઈશું.
તો મિત્રો, હવે આપણે ચટણીને વઘાર કરવા માટે સૌપ્રથમ ગેસ પર એક વઘારિયું લઈશું અને એની અંદર ત્રણથી ચાર ચમચી જેટલું તેલ લઈશું. હવે આ તેલને આપણે ગરમ થવા દઈશું. મિત્રો, આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો એની અંદર આપણે એક ચમચી જેટલું જીરું નાખીશું. ત્યારબાદ એમાં આપણા સૂકા આખા લાલ મરચાં નાખી દઈશું. તો હવે આપણે આ વઘારને આપણી ચટણીની ઉપર આ રીતે ફેલાવીને નાખી દઈશું. હવે ચટણીમાં વઘારને સારી રીતે મિક્સ કરી દઈશું. તો મિત્રો, અહીંયા આપણે વઘાર અને ચટણીને સારી રીતે મિક્સ કરી લીધા છે. અહીંયા આપણે જે જીરાનો વઘાર કર્યો છે એનાથી આ ચટણીનો ટેસ્ટ ખૂબ જ મસ્ત આવે છે. તો અને આ ચટણીને આપ લગભગ અઠવાડિયા સુધી સ્ટોર કરી શકો છો. આ ચટણીને આપ કંઈ પણ શાક જોડે, રોટલી હોય કે રોટલા જોડે ખાઈ શકો છો. તો એકવાર તમે પણ આ ચટણી જરૂર ટ્રાય કરો અને અમને કમેન્ટમાં જરૂરથી જણાવજો કે તમને વીડિયો કેવો લાગ્યો. જો વીડિયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.